દલિત સમાજની કોઈ સુરક્ષા કે સલામતી નથી. ક્યાંક ને ક્યાંક અમે હિન્દુના દીકરા છીએ, અમે તમારા ભાઈ છીએ, અમે તમારા પરિવારમાંથી આવી છીએ, તો તમે અમને ઢોલની ગુણે વગાડો છો, એ જ દુઃખથી અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરીએ છીએ.
નમસ્કાર મિત્રો, રાજુ સોલંકીને તો તમે સારી રીતે ઓળખો છો. તે અત્યારે બૌદ્ધ ધર્મમાં પણ મુસ્લિમ ધર્મ અપનાવવા જ જઈ રહ્યા છે. જી હા મિત્રો, તેમણે હિન્દુમાંથી મુસ્લિમ ધર્મમાં કેમ જવાનું નક્કી કર્યું તે તો આ વિડીયોમાં તમને જોવા મળશે. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને મિત્રો, તમારું શું કહેવું છે કે આ વ્યક્તિને ન્યાય મળશે કે નહીં, શું દલિતને ન્યાય મળશે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને નહીં મળે તો શું સરકાર મોટા પગલાં ભરશે કે નહીં તે પણ જરૂરથી લખજો.
કાંઈ ફેર પડતો નથી. બૌદ્ધિસ્ટોને એ હિન્દુ જ ગણે છે અને ભારતીય જનતા પાર્ટીની ઘણી શાખાઓ એવું છે કે જે દલિતોને હિન્દુ બૌદ્ધ ધર્મમાં લઈ જાય છે. જ્યારે હું આ તમને પહેલાં કીધું કે હું હિન્દુ ધર્મથી કંટાળી અને ઇસ્લામ ધર્મ અંગીકાર કરું છું. જેથી કરી માની લો કે તમે હમણાં જ જોયું હશે કે શત્રુઘ્ન સિંહાની દીકરી સોનાક્ષી સિંહા, જે શત્રુઘ્ન સિંહાના બંગલાનું નામ છે રામાયણ, એના દીકરાનું નામ છે લવકુશ. તો હિન્દુ સમાજના જે ટોચના નેતા છે એના પણ જમાઈઓ મુસ્લિમ સમાજમાંથી આવે છે. તો તમારે મુસ્લિમ સમાજના લોકોને જમાઈઓ બનાવો છે ને અમને તમારા ભાઈ પણ નથી કહેવા. દલિત સમાજની કોઈ સુરક્ષા કે સલામતી નથી. ક્યાંક ને ક્યાંક અમે હિન્દુના દીકરા છીએ, અમે તમારા ભાઈ છીએ, અમે તમારા પરિવારમાંથી આવી છીએ, તો તમે અમને ઢોલની ગુણે વગાડો છો, એ જ દુઃખથી અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરીએ છીએ.